આદિવાસીઓ અનેક મુશ્કેલીઓથી ઘેરાયેલા રહે છે. સરકાર દ્વારા મનસ્વી વર્તનના કારણે અનેકવાર આદિવાસી ખેડૂતોને હેરાન પરેશાન થવું પડે છે. તાપી જિલ્લાના આદિવાસી ખેડૂતો પણ અનેક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. તાપીના વ્યારા તાલુકામાંથી પસાર થતા હાઈવેને કારણે અનેક આદિવાસીઓને પોતાની ફળદ્રુપ જમીન ગુમાવવાનો વારો આવે તેમ છે, તો કેટલાકને તો જમીન સાથે નિવાસ પણ ખોઈ બેસવા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે તાપી જિલ્લાના વ્યારા તાલુકામાં આવેલ ટીચકપુરા ગામના છે. અહીંથી પસાર થનાર નેશનલ હાઈવે છપ્પન એટલે કે વાપીથી શામળાજી માટે જમીન સંપાદન માટે સર્વે કરવા હાઈવે ઓથોરિટીની ટીમો પોલીસ પ્રોટેક્શન સાથે પહોંચી હતી. પોતાની ફળદ્રુપ જમીન કોઈ પણ ભોગે નહીં આપવાના મક્કમ નિર્ધાર સાથે સ્થાનિકોએ જોરદાર વિરોધ નોંધાવ્યો હતો.
આજે અમારે અહીંયા માપણી કરવા માટે આવેલા હતા. એ માપણીનો અમારે અમે સખત વિરોધ કરીએ છીએ અને અમને માપણી પણ નથી જોઈતી અને રસ્તો પણ નથી જોઈતો. અમને પંચાયત દ્વારા કોઈ જાણકાર જાણ નથી થઈ અને કોઈ નોટિસ પણ નથી આપવામાં આવી. લગભગ ત્રીસ થી પચીસ જણ. અમારી માંગ એટલી જ છે કે અમને રસ્તો પણ નથી જોઈતો અને જમીન પણ કોઈની માપણી પણ નથી જોઈતી અમને.
જમીન સંપાદન માટે સર્વે કરવા આવેલા અધિકારીઓનો જાણે આદિવાસી સ્થાનિકોએ ઉધડો લઈ લીધો હોય એમ ત્યાં હાજર તમામ લોકોએ એક સ્વરે રોકડું પરખાવી દીધું કે ગમે તે થઈ જાય, અમારી મોંઘી અને ફળદ્રુપ જમીન કોઈ કાળે નહીં આપીએ.
ખેડૂતોને જાણ કર્યા વિના માપણી કરવામાં આવી છે અને અને પોલીસનો સપોર્ટ લઈને ગુંડાશાહીથી અમારા ગામની અંદર માપણી કરવામાં આવી છે. અમે કેટલી ના પાડી તો છતાં બી અમારી વાત માન્ય નથી અને પોલીસનો ફૂલ સપોર્ટ એ લોકોને મળ્યો છે અને અમને નિરાશાની અંદર એ લોકોએ નાખ્યા છે. પોલીસના નામ પર પોલીસ કલંક છે. આજ આ જોવા જઈએ તો પોલીસને અમને આટલો પણ ખેડૂતને સપોર્ટ મળ્યો નથી અને એ લોકોએ એ લોકોને સપોર્ટ આપીને માપણી કરાવી છે અને અમને અમે એનો ઇનકાર કરીએ છીએ.
Tapi જિલ્લામાંથી પસાર થનાર વાપી શામળાજી સુધીના નેશનલ હાઈવે નંબર છપ્પનના બાયપાસ માટે જમીન સંપાદન કરવા ગયેલ હાઈવે રોડ ઓથોરિટીના કર્મચારીઓ અને અધિકારીઓ સાથે નવા હાઈવેમાં જમીન ગુમાવનારા ખેડૂતોએ રોષ વ્યક્ત કરતા જણાવ્યું કે આ જમીન સંપાદનમાં અમારી મોંઘા મૂલી ફળદ્રુપ જમીન તો જાય જ છે, કેટલાક પરિવારો તો એવા છે જેમના સરનામા જ બદલાઈ જશે, કારણ કે કેટલાય લોકોના ઘર પણ આ જમીન સંપાદનમાં જાય છે. સ્થાનિક આદીવાસી ખેડૂતોનો રોષ જોતા કાયદો વ્યવસ્થાની સ્થિતિ બગડે નહીં તે માટે સ્થાનિક પોલીસનો કાફલો સર્વેની કામગીરી સ્થળે ખડકી દેવામાં આવ્યો હતો.
નવો રસ્તો બનાવવા માટે આ લોકો માપણી કરતા છે, તો અમારું જમીન જતી રહેતી છે, ઘર બહાર જતું રહેતું છે, અમારું બધું જતું રહેતું છે. તો અમે કાં જઈને રહેવાના? અમારી બીજી જમીન હો નથી રહેલી. આગળ રોડ બનાવ્યો તેમાં હો જમીન જતી રહી, તો અમારું બધું ઘર બનાવવાનું ને એવું બધું તકલીફ થઈ ગયેલું છે. હવે કાં જવાના ને કાં રહેવાના, અમારા છોકરાઓ કાં રહે, એવું બધું અમને લાગ્યા કરતું છે.
છે તમારી સામે.
અમારા આ આખા ફળિયામાં દસ બાર ઘર છે, તો બધા ઘર જતા રહેતા છે. એ લોકો બધા એ લોકોએ માપણી કરવા આવી ગયેલા, તો માપણી
આ માપણી કરવા આવે તો તમને અ, ગ્રામ પંચાયત કે કોના નોટિસ આપવામાં આવી કે માપણી કરવા જાણ કરી તમને?
જાણ તો કરેલી, આગળ હો નોટિસ આપી એ લોકોએ, અમે ના પાડી, અમે નથી આપવાના જમીને, અમારી જમીન આટલી જ છે ને અમે જમીન આપવાના નથી, અમારે બાપ દાદાની જમીન છે તો અમે જમીન આપવાના નથી એવું કીધેલું એ લોકોને.
તમારી શું માંગ?
જળ, જમીન અને જંગલ સાચવીને બેઠેલા આદિવાસીઓને આજે પોતાના જમીન અને ઘર ખોવાનો વારો આવ્યો. હંમેશા પ્રકૃતિ બચાવવા લડતા આવેલા આદિવાસીઓને આજે પોતાની જમીન બચાવવા લડવું પડી રહ્યું છે, પણ સરકાર જાણે વિકાસના નામે આ આદિવાસીઓની જમીન ઝૂંટવી લેવા તત્પર હોય એમ અધિકારીઓ કોઈ આદિવાસીઓની વાત સાંભળવા તૈયાર નથી. ત્યારે KhedutPothi સરકારને વિનંતી કરે છે કે કોઈ મધ્ય માર્ગ કાઢી આ આદિવાસીઓની જમીન બચી જાય એ દિશામાં પણ વિચારે. જય જોહર, જય જવાન, જય કિસાન.